કૃષ્ણાયણ. ત્રિકાળ જ્ઞાની સહદેવે કુરુક્ષેત્ર યુદ્ધ શા માટે ન અટકાવ્યું? ભૂત ભવિષ્ય જાણનારા તિલસ્મી શક્તિઓવાળા સહદેવે ઈચ્છ્યું હોત તો અડધા કરોડની આસપાસના યોદ્ધાઓનો ખાત્મો અટકાવી શક્યો હોત. અધ્યાય તેર. મહાભારત કથા માત્ર નથી, એ જ્ઞાન વિજ્ઞાનનો મહાસંપુટ પણ છે. ઘણી તિલસ્મી ઘટનાઓ રહસ્યમય રીતે ઘટી છે. આજે યંત્રયુગ છે, એ તંત્ર-મંત્ર યુગ હતો. એ કાળની ઘટનાઓ જાદુઈ લાગે અને ઘણાને હબંગ પણ લાગે, પણ તાર્કિક દ્રષ્ટિએ જોઈએ તો આજથી થોડા વર્ષો અગાઉ વીડિયો કોલની કલ્પના પણ નહોતી કરી, પણ આ સુવિધા આવી અને આવતા જ છવાઈ ગઈ. હવે કોઈને હજારો કિલોમીટર દૂર બેઠા પ્રત્યક્ષ વાતો થઈ શકે છે એમાં નવાઈ લાગતી નથી. એવી જ રીતે રામાયણ મહાભારત કાળમાં પણ અનેક સવલતો હતી. અણુ હથિયારો હતા, પવનવેગી રથો હતા, અનેક પ્રકારની દિવ્ય શક્તિઓ હતી. ખાસ વાત એ કે એકને મળેલી શક્તિ બીજાને મળી હોય એવું જ્વલ્લે જ બન્યું છે. જેમ કે સંજયને વિશેષ પ્રકારની આંતરિક શક્તિ મળી, જેનાથી તે જોજનો દૂરથી બધું જોઈ અને સાંભળી શકતો. આવું વરદાન બીજા કોઈને મળ્યું નથી. સહદેવ જેવી વિશિષ્ટ પ્રકારની દિવ્ય શક્તિઓ અન્યને પ્રાપ્ત થઈ નથી. દરેક પાત્રની અલાયદી આભા હતી, ખાસિયતો પણ હતી અને અવગુણો પણ હતા. સંજયને દિવ્ય દ્રષ્ટિ મળી એ ઘટના આશ્ચર્યજનક હતી, તો આવી જ દિવ્ય શક્તિ મળી હતી સહદેવને. સંજયને તો અલ્પ સમય માટે દ્રષ્ટિ મળી હતી, જ્યારે સહદેવને તો આજીવન ત્રિકાળ દ્રષ્ટિ મળી હતી. યોગાનુયોગ બંનેની રાશિ પણ એક જ. પાંડુ રાજાની બીજી પત્ની માદ્રીના જોડિયા બાળકોમાં સૌથી નાનો સહદેવ અશ્વિની કુમારનો અવતાર હતો. નીતિમત્તાવાળો હતો અને થોડો શરમાળ પ્રકૃતિનો પણ હતો. તલવારબાજીમાં નિપુણ. દ્રૌપદીથી શ્રુતકર્મા નામનો પુત્ર થયો હતો. મદ્ર નરેશ મામા ધૃતિમાતની પુત્રી વિજયાને વર્યો હતો, જેનાથી સુહોત્ર નામનો પુત્ર થયો હતો. જરાસંઘની પુત્રી સાથે પણ લગ્ન કર્યા હતા.
બૃહદ્રથ વંશના સ્થાપક મગધ દેશના રાજા બૃહદ્રથના પુત્ર જરાસંઘનો સહદેવ જમાઈ હતો. આ શાસકોએ મગધ પર છવ્વીસો વર્ષ સુધી શાસન કર્યું. ત્યારબાદ પ્રદ્યોત વંશ અને ત્યારબાદ હર્યક વંશ મગધ દેશના શાસક બન્યા. શકુનીને હણવાની પ્રતિજ્ઞા લીધી હતી, જે યુદ્ધના સત્તરમા દિવસે પૂર્ણ કરી હતી. યુદ્ધ બાદ મદ્રપ્રદેશની ગાદી નકુળ સાથે સંભાળી હતી. અંતે અર્જુનના પૌત્ર રાજા પરીક્ષિતને સમગ્ર કારભાર સોંપીને હિમાળે હાડ ગાળવા નીકળી ગયા હતા. છેલ્લે છેલ્લે સહદેવને અભિમાન આવી ગયું હતું અને આ સ્વાભાવિક પણ હતું. જે વ્યક્તિ ત્રિકાળ દ્રષ્ટિ ધરાવતો હોય તેને અભિમાન ન આવે તો જ નવાઈ. તે બધું જ જાણતો હતો. યુદ્ધ બાદની સ્થિતિ હોય કે કયા યોદ્ધાનું મૃત્યુ થવાનું છે. લક્ષાગૃહમાં ભડભડતી આગથી બધા બળીને ભસ્મ થઈ જવાના હતા, છતાં તેણે તેનું મૌન તોડ્યું નહોતું. આ જ શરત હતી, આ જ નિયતિ હતી. તેણે ઈચ્છ્યું હોત તો કુરુક્ષેત્ર ખેલાયું ન હોત. પરિણામની ઝાંખી દુર્યોધનને કહી શક્યો હોત. એ ન માને તો મોટા બાપુ ધૃતરાષ્ટ્રને વિશ્વાસમાં લઈને વાત કરી શકે. એ પણ ન માને તો મોટીબા ગાંધારીને સમગ્ર ઘટનાક્રમનો ચિતાર આપી શકે. વાત જમીન પૂરતી ક્યાં રહી જ હતી? વિરાટ સામ્રાજ્યમાંથી પાંચ ગામ માંગ્યા હતા. દુર્યોધને મિત્ર કર્ણને અંગરાજ પ્રદેશ સોંપી દીધું હતું, પણ સગા કાકાના પુત્રોને પાંચ ગામ તો શું, સોયની અણી જેટલી પણ જમીન નહીં આપું એમ કહ્યું હતું. છતાં પાંડવોએ માત્ર જમીન માટે યુદ્ધ કર્યું નહોતું. જમીન, સત્તા જ મધ્યમાં નહોતી જ. દુર્યોધનનો અહંકાર ડામવાનો હતો. આ પણ અર્ધ સત્ય જ છે. માત્ર દુર્યોધનને જ હણવો હોત તો ભીમ જ કાફી હતો. જેમ કૌરવોએ છળ કપટ કર્યું એમ પાંડવો પણ કપટ કરી શક્યા હોત. છળથી કે લલકારીને પણ દુર્યોધનને પતાવી નાખ્યો હોત તો કુરુક્ષેત્ર યુદ્ધની નોબત આવી ન હોત. શું આ કઠિન હતું? જવાબ છે ના. દુર્યોધને ભીમને પતાવી નાખવા લાડુમાં ઝેર સહિત અનેક કારસાઓ રચ્યા હતા. એવી જ રીતે ભીમ પણ આવો કારસો ઘડી શક્યો હોત અથવા મલકુસ્તી દાવનો લલકાર કરીને તેને અખાડામાં ઉતારી શકાયો હોત. કોઈ પણ રીતે દુર્યોધનનું કાસળ કાઢ્યું હોત તો ઇતિહાસ બીજે રીતે સર્જાયો હોત.
આ કાર્યમાં સહદેવની સહાયતા લઈ શકાઈ હોત. અમુક અપવાદને બાદ કરતા સહદેવની અગાધ, પ્રગાઢ ત્રિકાળ દ્રષ્ટિનો ઉપયોગ થયો નથી. ખરેખર તો આ દિવ્ય શક્તિને પાંડવ, કૌરવ કે કોઈએ એટલું મહત્વ આપ્યું જ નથી. એક બાજુ યુદ્ધના મંડાણ થઈ રહ્યા હતા. ભારત વર્ષના રાજાઓને લડવાનું આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું હતું. તડામાર તૈયારીઓ આદરી હતી. બીજી બાજુ સહદેવ બધું જ સાક્ષીભાવે જોઈ રહ્યો હતો. પરિણામની જાણ હતી. કૌરવ સેના, શ્રીકૃષ્ણની નારાયણી સેના સહિત પાંડવ પક્ષે લડવાવાળા રાજાઓ પોતાની સેના સહિત વીરગતિ પામવાના હતા. મોટા ભાગના પાંડવ પુત્રો અને સહદેવના પુત્રો પણ કાળનો કોળિયો બની જવાના હતા. લાશોનો ઢગલો થવાનો હતો. રુધિરની નદીઓ વહેવાની હતી. હાકોટા, પડકારા, દર્દનાક ચીસો, ભલભલા યોદ્ધાઓ ધૂળ ચાટતા થવાના હતા. આ બધુંય જાણતો હતો સહદેવ. અને બીજા જાણકાર હતા શ્રી કૃષ્ણ. કૃષ્ણએ પ્રયત્ન કર્યો હતો, પણ સહદેવે દેખાડા પૂરતોય પ્રયાસ કર્યો નહોતો. યુદ્ધ સહિત બધું જ પરિણામ જાણતો હતો. આગલી ક્ષણે શું થવાનું છે એ પણ જાણતો હતો. કોઈ પૂછે નહીં ત્યાં સુધી જવાબ આપવો નહીં, આ શરત હતી. આ વાત ધર્મરાજા યુધિષ્ઠિર જાણતા જ હતા. યુદ્ધ શરૂ થયું ત્યારે કદાચ યુધિષ્ઠિર પૂછતા ડરતા હતા. પરિણામ એક સવાલ દૂર હતું. સહદેવને પૂછીને રણનીતિ બનાવી શકાઈ હોત. આગામી દિવસમાં કૌરવ સેના શું શું કરવાની છે એ જાણીને આગોતરી તૈયારી કરી શકાઈ હોત. પણ સહદેવની સહાયતા લેવાનું સૂઝ્યું નહોતું અથવા તો આ દિવ્ય શક્તિને સમજી શક્યા નહોતા અથવા તો આ દિવ્ય શક્તિને મહત્વ જ આપ્યું નહોતું. સહદેવે તેના તરફથી કોઈ પ્રયત્ન કર્યો નહોતો. એ રાહ જોઈ રહ્યો હતો. દિવસો દિવસ માનવ લોથ ઢળી રહી હતી. રુધિરની પિચકારીઓ. ભારત વર્ષ ખંડિત થઈ રહ્યું હતું. એક એકથી ચડિયાતા મહાન રાજાઓ નિષ્પ્રાણ થઈ રહ્યા હતા. શું બચવાનું હતું? છેવટે બધું મિથ્યા છે એમ કહીને પાંડવો પણ મોક્ષ માટે હિમાલયમાં હાડ ગાળવા નીકળી પડવાના હતા. આગળના દ્રશ્યો જોઈ લીધા હતા સહદેવે.
પુત્રો હણાવાના હતા, સ્વજનો હણાવાના હતા. અડધા કરોડની આસપાસ યોદ્ધાઓનો ખાત્મો થવાનો હતો. જે જમીન માટે વઢી વઢીને મરવા એકત્ર થયા હતા એ જમીન અહીં જ રહી જવાની હતી. શ્રીકૃષ્ણએ અર્જુનને ભગવદ્ ગીતા કહી એ સહદેવે પણ સાંભળી જ હોવી જોઈએ. કૃષ્ણ પરમાત્મા છે એ વાત પણ એ સમજી ગયો હતો અને કદાચ એટલે જ મૌનનો અંચળો ઓઢી લીધો હતો. ભારત વર્ષના રાજાઓ પોતપોતાની સેના લઈને આવી પહોંચ્યા હતા. કોઈએ દુર્યોધનને સમજાવ્યો નથી અથવા તો પાંડવોને પણ સમજાવ્યા નથી. પાંચ ગામ જેટલી માંગણી સંતોષાઈ નહોતી એથી પાંડવો છંછેડાયા હતા. સોનાની નગરીનો ધણી દ્વારકાધીશ કહી શક્યો હોત, આવો મારી સાથે, એક અલગ નગર વસાવીને આપું. રાજાઓ પણ કહી શક્યા હોત, અમો આપીએ છીએ જમીન, છોડો આ મહાયુદ્ધ. પણ કોઈએ પ્રસ્તાવ મૂક્યો નથી. કૃષ્ણ બાદ પરિણામ જાણનારી વ્યક્તિ હતી સહદેવ. એની હાલત સૌથી વધુ કફોડી હતી. મોટા ભાઈઓ યુધિષ્ઠિર, ભીમ, અર્જુનની પ્રતિભા એટલી વિરાટ હતી કે નકુલ, સહદેવની પ્રતિભા દબાઈ ગઈ. નકુલ શ્રેષ્ઠ જ હતો, પણ તેની તુલનાએ સહદેવ વધુ શક્તિશાળી અને વિલક્ષણ પ્રતિભાવાળો હતો. પાંચ પાંડવની જેમ પાંચ દ્રૌપદેયા પણ હતા. પાંચ દ્રૌપદેયા અર્થાત દ્રૌપદીના પાંચ પાંચ પુત્રો પ્રતિવિંધ્ય, સુતસોમા, શ્રુતકર્મા, શતાનિકા અને શ્રુતસેન. દરેક પાંડવથી એક એક પુત્ર હતો. પાંચ પાંડવની જેમ પાંચ દ્રૌપદેયા પણ શક્તિશાળી યોદ્ધા હતા. કુરુક્ષેત્ર મેદાનમાં તેમણે તરખાટ મચાવ્યો હતો. શ્રુતસેન સહદેવ દ્રૌપદીનો દ્રૌપદેયા હતો. તેણે યુદ્ધમાં અસંખ્ય યોદ્ધાઓને હણ્યા હતા. અન્યોની તુલનામાં તે ઝાઝા દિવસો યુદ્ધ લડ્યો હતો. ચૌદમા દિવસે તેણે ભૂરિશ્રવાના નાના ભાઈ શલનો વધ કર્યો હતો. દુશ્મનાર, દુર્મુખ સહિત કૌરવ યોદ્ધા દેવવ્રતના પુત્રને હણ્યો હતો. શકુનીએ તેને હરાવ્યો હતો. દુર્યોધનના વધ બાદ કૌરવ પક્ષે નાસભાગ મચી ગઈ હતી. બધી જ નીતિમત્તા અને નૈતિકતા મરી પરવારી હતી.
કૃતવર્મા, કૃપા સહિતના યોદ્ધાઓ છાકટા બન્યા હતા અને પાંડવ છાવણી પર ગેરરીતિથી હુમલો કર્યો હતો. અશ્વત્થામાએ શિખંડી સાથે બચેલા બધા જ દ્રૌપદેયાને મારી નાખ્યા. ઉત્તરાની કુખમાં ઉછરી રહેલા પરીક્ષિતને મારી નાખવા અશ્વત્થામાએ પ્રયત્ન કર્યો. આમ નૈતિકતાની હદ પાર કરવા બદલ શ્રી કૃષ્ણએ તેને એકલતા, અસાધ્ય રોગ સાથે અનંતકાળ સુધી જીવીશ એવો શ્રાપ આપ્યો હતો. આથી અશ્વત્થામા આજે પણ જીવિત છે. સહદેવની માતા માદ્રીના ભાઈ શલ્ય કૌરવ પક્ષે રહીને યુદ્ધ લડ્યા હતા. કર્ણના સારથી બન્યા હતા અને કર્ણના મૃત્યુ બાદ કૌરવપણના સેનાપતિની નિયુક્તિ કરવામાં આવી હતી. તેનો વધ યુધિષ્ઠિરે કર્યો હતો. પાંડુ રાજાને શ્રાપ મળ્યો હતો કે સ્ત્રીના સહવાસથી તેમનું મૃત્યુ થશે. પાંચેય પાંડવ વરદાન પ્રાપ્ત પુત્રો હતા. મન વારવા છતાંય માદ્રી પર મોહિત થઈ જાય છે અને અંતે મૃત્યુને ભેટે છે. પાંડુ રાજાની ઈચ્છા હતી કે તેમની શક્તિઓનો થોડો અંશ પુત્રોમાં ઉતરે. આથી એમના મૃત્યુ બાદ એમના કાળજાનું માંસ ખાય તો ત્રિકાળ જ્ઞાની થાય એવો સંદેશ આપ્યો. પણ અહીં થોડી વિસંગતતા જણાય છે. કોઈ પુત્ર પોતાના પિતાનું માંસ કેવી રીતે ખાઈ શકે? અને આમ પણ એ કાળમાં માંસાહાર નહોતો થતો. બીજી વાત એ કે કાળજાને રાંધીને ગંધ લેવાની, જેમાં સહદેવને ત્રિકાળ જ્ઞાન મળ્યું. આ વાત કૃષ્ણ જાણી ગયા. ભવિષ્યમાં કોઈ ખતરો, અડચણ ઊભી કરે નહીં એવા આશય સાથે સહદેવને શ્રાપ આપ્યો કે જો તે કોઈને પૂછ્યા વગર કહેશે તો તે જ્ઞાનવિહીન થઈ જશે. પણ આ વાત પાંડવ બંધુઓ જાણતા જ હતા, છતાં અપવાદને બાદ કરતા સહદેવના જ્ઞાનનો લાભ લીધો નથી. યક્ષ પ્રશ્ન એ છે કે તેણે યુદ્ધ અટકાવવા માટે સહદેવે કોઈ પ્રયત્ન કર્યો નથી. શ્રી કૃષ્ણએ અર્જુનને વિરાટ સ્વરૂપ દેખાડ્યું એ ઘટના સહદેવ અગાઉથી જ જાણતો હતો. એ પણ જાણતો હતો કે આ બધો ખેલ સ્વયં પરમાત્મા શ્રી કૃષ્ણએ ગોઠવ્યો છે. એ કર્તવ્ય સમજીને યુદ્ધ લડ્યો હતો.
નિયતિ. હા, એ જાણી ગયો હતો કર્તાને. ધર્મ સંસ્થાપના માટે સમગ્ર ભારત વર્ષના ક્ષત્રિયો અને યોદ્ધાઓનો નાશ કરવા ખેલ ગોઠવ્યો હતો. તેની નજર વારંવાર કૃષ્ણ તરફ જતી. જવાબ મળી જતો. મૌન જવાબ. કૃષ્ણ પણ જાણતા જ હતા કે સહદેવ બધું જાણે છે. અર્જુનને ગીતાજી કહી એમ સહદેવને અલગથી સંદેશ આપવાની જરૂર જણાઈ નહોતી શ્રી કૃષ્ણને. એક મૌન નજર, આંખોનો દિલાસો અને સહદેવના તમામ સવાલો નિરુત્તર થઈ ગયા હતા. સૃષ્ટિનો રચયિતા જ છે કૃષ્ણ, આટલું આશ્વાસન મળ્યું. નેતિ નેતિ. શબ્દબાણ. પણ પ્રશ્ન તો ઊભો જ છે. સહદેવ અભિમાન ત્યાગીને યુદ્ધ રોકવા માટે મરણિયો બની શક્યો હોત. શકુનીને હણવાની તેની પોતાની પ્રતિજ્ઞા હતી. તે યુદ્ધ સિવાય પણ પૂર્ણ થઈ શકી હોત. અન્ય કેટલાય પાત્રો હતા જે મૌન સાક્ષી બની ગયા હતા. એમાંનું સૌથી વધુ પીડા ભોગવનાર પાત્ર એટલે સહદેવ. મિત્રો, શ્રી કૃષ્ણને, મહાભારતને નવી નજરે જોઈએ, ઇતિહાસની દ્રષ્ટિએ જોઈએ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો જી તથા વધુમાં વધુ મિત્રોને શેર કરશો જી. સૌને ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ સદા સહાય તે.